શું કોઈ બેઠા બેઠા નમાઝ પઢશે તો તેની નમાઝ થશે કે નહીં? નમાઝમાં કેટલું કુરાન શરીફ પઢવું ફર્ઝ છે? રુકુમાં કેટલું ઝૂકવાનું હોય છે? સજદામાં જો પગ જમીનને ન લાગે તો શું થાય? નમાઝ પૂરી કરતી વખતે સલામ શા માટે કરીએ છીએ? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહિ વબારિક વસલ્લિમ. નમાઝની શરતોનું બયાન જ્યારે પૂરું થયું તો હવે આપણે નમાઝમાં જે કામ કરવાના છે તેનું બયાન શરૂ કરીએ છીએ. નમાઝમાં જે કામ કરવાના છે તેમાં અમુક કામ ફર્ઝ છે, અમુક વાજિબ છે, અમુક સુન્નત છે. આજે આપણે નમાઝમાં જે કામો ફર્ઝ છે તેની વાત કરશું ઇન્શાઅલ્લાહ. નમાઝમાં ફર્ઝ હોવાનો મતલબ એમ કે જો એ કામ ન થાય તો નમાઝ થશે જ નહીં. નમાઝમાં કુલ 7 કામ ફર્ઝ છે. તકબીરે તહરીમા, કિયામ, કિરાઅત, રૂકૂ, સજદા, કાયદાએ આખિરા, ખુરૂજ બિસુનઇહી. હવે એક એક ફર્ઝની આપણે વિગતથી વાત કરશું. તકબીરે તહરીમા હકીકતમાં તો નમાઝની એક શરત છે, પણ તકબીરે તહરીમા નમાઝના કામોથી ખૂબ નજીક છે કે તકબીરે તહરીમાની સાથે જ નમાઝ શરૂ થઈ જાય છે, માટે તેની ગણતરી નમાઝના ફર્ઝ કામોમાં કરવામાં આવી. તકબીરે તહરીમાનો શું મતલબ છે એ આપણે છેલ્લા દર્સમાં બયાન કર્યો છે. તકબીરે તહરીમા માટે અલ્લાહુ અકબર બોલવાનું હોય છે. અલ્લાહુ અકબરનો મતલબ છે અલ્લાહ સબસે બડા હૈ. તહરીમા માટે અલ્લાહુ અકબર આ જ શબ્દનો ઉપયોગ કરવો એ વાજિબ છે. જે નમાઝોમાં કિયામ એટલે કે ઊભું રહેવું ફર્ઝ છે તેમાં તકબીરે તહરીમા પણ ઊભા ઊભા પઢવી ફર્ઝ છે. કઈ કઈ નમાઝોમાં કિયામ ફર્ઝ છે એ હમણાં આપણે કિયામના બયાનમાં વાત કરશું ઇન્શાઅલ્લાહ. ઊભા ઊભા પઢવાનો મતલબ છે કે રૂકુમાં જેટલું ઝૂકવાનું હોય છે એટલું ઝૂકીને અલ્લાહુ અકબર ન બોલે કે પછી બેસીને ન બોલે. રૂકુમાં ઓછામાં ઓછું એટલું ઝૂકવાનું હોય છે કે વ્યક્તિ પોતાના હાથ લાંબા કરે તો ગોઠણ સુધી પહોંચી જાય. તો જો કોઈ આટલું ઝૂકેલી હાલતમાં તકબીરે તહરીમા બોલે તો તેની તકબીરે તહરીમા થશે નહીં. હવે એ સમજીએ કે અલ્લાહુ અકબર કેવી રીતે બોલવાનું છે.
અલ્લાહુ અકબર, આ રીતે અલ્લાહુ અકબર બોલવાનું છે. અલ્લાહુ અકબર એટલી અવાજથી બોલવાનું છે કે જો દેકારો ન થતો હોય કે કાનમાં બહેરાશ ન હોય તો વ્યક્તિ પોતે સાંભળી લે. તો જો કોઈ વ્યક્તિ એટલું ધીરે બોલ્યો કે પોતે પણ ન સાંભળી શકે તો તેની તકબીરે તહરીમા થઈ ગણાશે નહીં અને નમાઝ શરૂ નહીં થાય. અને હવે નમાઝમાં જે કંઈ પણ પઢવાનું છે તેમાં ઓછામાં ઓછી એટલી અવાજ હોવી જરૂરી છે કે જો દેકારો ન થતો હોય અને કાનમાં બહેરાશ ન હોય તો પોતે સાંભળી લે. જો આટલું મોટેથી ન પઢ્યો તો તેનું પઢવું પઢવું ગણાશે નહીં અને તેની નમાઝ થશે નહીં. અલ્લાહુ અકબર બોલવામાં જો કોઈ અલ્લાહના અને લંબાવે, એટલે કે અલ્લાહુ અકબર, અથવા તો અકબરના અને લંબાવે એટલે કે અલ્લાહુ અકબર, કે પછી અકબરના બને લંબાવે એટલે કે અલ્લાહુ અકબર, તો નમાઝ થશે નહીં, કારણ કે તેનાથી આ શબ્દોના મતલબ બગડી જાય છે. જો કોઈ વ્યક્તિ મૂંગો હોય તો તેના પર અલ્લાહુ અકબર બોલવું વાજિબ નથી, એ ફક્ત દિલમાં બોલી લે. નમાઝનું બીજું ફર્ઝ છે કિયામ. કિયામનો શાબ્દિક મતલબ ઊભું રહેવું થાય છે. નમાઝમાં કિયામ એટલે કે ઊભું રહેવું તેને કહેવામાં આવશે કે જો હાથ લાંબા કરે તો ગોઠણ સુધી ના પહોંચે, એટલે કે આટલું ઝૂકેલો ન હોવો જોઈએ. અને પૂરેપૂરું કિયામ એ છે કે વ્યક્તિ સીધો ઊભો રહે. કિયામમાં કેટલી વાર ઊભું રહેવાનું છે? જેટલી કિરાઅત ફર્ઝ છે એટલી કિરાઅત થઈ જાય ત્યાં સુધી ઊભું રહેવું ફર્ઝ છે. જેટલી કિરાઅત વાજિબ છે એટલી કિરાઅત થઈ જાય ત્યાં સુધી ઊભું રહેવું વાજિબ છે. અને જેટલી કિરાઅત સુન્નત છે એટલી કિરાઅત થઈ જાય ત્યાં સુધી ઊભું રહેવું સુન્નત છે. કિરાઅતનો મતલબ પઢવું થાય છે, જે નમાઝનું ત્રીજું ફર્ઝ છે, જેનો બયાન હમણાં થોડીક વારમાં આવશે. કઈ કઈ નમાઝો માટે કિયામ ફર્ઝ છે? દરેક ફર્ઝ નમાઝ, વિત્રની નમાઝ, ઈદોની નમાઝ અને ફજરની બે રકાત સુન્નત નમાઝ, આ નમાઝો માટે કિયામ ફર્ઝ છે. એટલે કે યોગ્ય કારણ વગર જો આ નમાઝો બેસીને પઢે તો નમાઝ થશે નહીં. નફલ નમાઝ બેસીને પઢી શકાય છે, કારણ કે તેમાં કિયામ ફર્ઝ નથી. શરીઅત મુજબના યોગ્ય કારણ ક્યાં છે જેના લીધે કિયામ ન કરવાની શરીઅત છૂટ આપે છે?
જે વ્યક્તિને ઊભા રહેવાથી પેશાબના ટીપા આવે છે અને બેસીને પઢવાથી નથી આવતા, તો આવા વ્યક્તિને કિયામ ફર્ઝ નથી, બલકે આ વ્યક્તિ બેસીને જ નમાઝ પઢે એ એના માટે ફર્ઝ છે. જો કોઈને ઊભા રહેવાથી જખમ વહેવા લાગે છે અને બેસવાથી નથી વહેતું, તો આવા વ્યક્તિ પર બેસીને નમાઝ પઢવી ફર્ઝ છે. કોઈ વ્યક્તિને એટલી નબળાઈ છે કે બિલકુલ ઊભો જ નથી થઈ શકતો, અથવા તો ઊભો તો થઈ શકે છે પણ ઊભો થવાથી બીમારી વધી જાય છે, અથવા બીમારીમાં મોડું સારું થશે, અથવા તો અસહ્ય તકલીફ થશે, તો પછી બેસીને નમાઝ પઢી શકે છે. આવો વ્યક્તિ જો થોડી વાર માટે પણ ઊભો રહી શકતો હોય તો તેના માટે ફર્ઝ છે કે એટલી વાર માટે ઊભો રહે, પછી ભલે બેસી જાય. દાખલા તરીકે કોઈ વ્યક્તિ ફક્ત તકબીરે તહરીમા એટલે કે અલ્લાહુ અકબર બોલવા જેટલું ઊભું રહી શકે છે, તો આવા વ્યક્તિ પર ફર્ઝ છે કે અલ્લાહુ અકબર ઊભા ઊભા પઢે અને પછી ભલે બેસી જાય. જો આ વ્યક્તિ બેસીને તકબીરે તહરીમા બાંધશે, એટલે કે બેસીને અલ્લાહુ અકબર બોલીને નમાઝ શરૂ કરશે, તો તેની નમાઝ શરૂ જ નહીં થાય. એવી જ રીતે જો કોઈ વ્યક્તિ આમ તો ઊભો નથી રહી શકતો, પણ દિવાલના ટેકે કે લાકડીના ટેકે કે કોઈ ખાદિમ પકડીને ઊભો રાખે તો ઊભો રહી શકે છે, તો વ્યક્તિ પર ફર્ઝ છે કે આ રીતે ઊભો રહે અને કિયામનું ફર્ઝ અદા કરે. જો આવો વ્યક્તિ બેસીને નમાઝ અદા કરે તો તેની નમાઝ અદા થશે નહીં. જો વ્યક્તિ ઊભો તો રહી શકે છે પણ સજદો નથી કરી શકતો, તો આવા વ્યક્તિને પણ શરીઅત તરફથી કિયામ ન કરવાની છૂટ છે. આવો વ્યક્તિ ઊભા ઊભા પણ નમાઝ પઢી શકે છે અને બેસીને પણ નમાઝ પઢી શકે છે, અને બેસીને પઢવું બહેતર છે. એવી જ રીતે કોઈ વ્યક્તિ સજદો તો કરી શકે છે પણ સજદો કરવાથી જખમ વહેવા લાગે છે, તો તેના માટે પણ બેસીને નમાઝ પઢવું સારું છે. ખાસ યાદ રાખો, થોડી ઘણી તકલીફને લીધે કિયામ માફ થતું નથી. કિયામ માફ થવાના જે કારણો બયાન કર્યા એમાંથી કોઈ કારણ હોય તો જ તે માફ થાય છે. ત્યાં સુધી કે વ્યક્તિ દિવાલના ટેકે કે લાકડીના ટેકે જો ઊભો રહી શકતો હોય તો તેના માટે આ રીતે પણ ઊભું રહેવું ફર્ઝ છે.
નમાઝનું ત્રીજું ફર્ઝ છે કિરાઅત. કિરાઅતનો શાબ્દિક મતલબ પઢવું થાય છે, ગુજરાતીમાં જેના માટે પઠન શબ્દ છે. નમાઝમાં જો ફર્ઝ નમાઝ હોય તો તેની પહેલી બે રકાતમાં અને બીજી નમાઝોની દરેક રકાતમાં કુરઆન શરીફની એક આયતનું પઢવું ફર્ઝ છે. તો જો કોઈ એક પણ આયત ન પઢે તો નમાઝ થશે નહીં. કિરાત કેવી રીતે કરવાની છે? કિરાત એવી રીતે કરવાની છે કે અરબી અક્ષરો પોતાના મખારિજ સાથે અદા થાય અને એક અક્ષર બીજા અક્ષરથી સાચી રીતે અલગ થઈ જાય, એટલે કે બે અક્ષરો એક સરખા અદા ન થાય. જેમ કે સા, સીન, શીન, સોદ, આ બધાનો અવાજ જો સ જેવો જ કરે તો આવા વ્યક્તિની નમાઝ ન થવાની પૂરેપૂરી સંભાવના છે. અત્યારે આપણા આસપાસના લોકોમાં જ્યારે જોઈએ તો આ વાત જણાય કે મોટા ભાગના લોકો આ વાતનું ધ્યાન નથી રાખતા. આ મસલો ખબર પડી ગયા પછી પણ શીખવાનો પ્રયત્ન નથી કરતા અને અલ્લાહ કબૂલ કરે, અલ્લાહ કબૂલ કરે, હવે આ ઉંમરે ક્યાં શીખવા જવું, આવા શૈતાની વિચારોને કબૂલ કરી લે છે. યાદ રાખો, કિરાતનું એટલું ઇલ્મ શીખવું કે નમાઝ દુરુસ્ત થઈ જાય એ દરેક મુસલમાન પર ફર્ઝ છે. પછી એ યુવાન હોય કે ઘરડો હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, દરેક વ્યક્તિ પૂરેપૂરો પ્રયત્ન કરે કે મખારીજથી કુરઆન શરીફ પઢતા શીખે. પૂરો પ્રયત્ન કરવા છતાં જો ન આવડે તો હવે તેની પોતાની નમાઝ થઈ જશે, પણ હજી પ્રયત્ન કરવાનું મૂકવાનું નથી, પૂરેપૂરો પ્રયત્ન ચાલુ જ રાખવાનો છે. લોકો પોતાના બાળકોને કુરઆન શરીફ પઢતા શીખવે છે ત્યારે એમાં પણ ધ્યાન નથી આપતા કે તેમના ઉસ્તાદ કે બાઈ તેમને મખારીજથી શીખવે છે કે સાદી રીતે. જો અત્યારથી જ તેમને મખારીજથી શીખવવામાં આવે તો મોટા થઈને અત્યારે તમને જે પ્રશ્ન આવે છે એ એમને નહીં આવે. અલ્લાહ તાલા બધાને સમજવાની તૌફીક આપે. કિરાત કેટલી અવાજથી હોવી જોઈએ? જો દેકારો ન થતો હોય કે કાનમાં બહેરાશ ન હોય તો વ્યક્તિના પોતાના કાન સાંભળી લે એટલી અવાજથી કિરાઅત હોવી જોઈએ. મનમાં પઢવાથી નમાઝ નહીં થાય. યાદ રાખો, શરીઅતમાં જ્યારે પણ કંઈ પણ પઢવાની વાત આવે તો તેમાં એટલી અવાજ જરૂરી છે કે વ્યક્તિ પોતે સાંભળી લે. જેમ કે જાનવર ઝબાહ કરતી વખતે અલ્લાહનું નામ લેવામાં કે પછી તલાક આપવામાં વગેરે દરેક વખતે એટલી અવાજ જરૂરી છે કે વ્યક્તિ પોતે સાંભળી લે.
નમાઝનું ચોથું ફર્ઝ છે રૂકુ. રૂકુ શબ્દનો શાબ્દિક મતલબ નમવું, ઝૂકવું એવો થાય છે. નમાઝમાં નમવાને, ઝૂકવાને રૂકુ કહેવામાં આવે છે. નમાઝમાં ઓછામાં ઓછું એટલું ઝૂકવું ફર્ઝ છે કે હાથ લાંબા કરે તો ગોઠણ સુધી પહોંચી જાય, અને પૂરેપૂરું રૂકુ એ છે કે પીઠને એકદમ સીધી કરી નાખે. રૂકુમાં કેટલી વાર સુધી ઝૂકેલું રહેવાનું છે? રૂકુમાં એકવાર સુબહાન અલ્લાહ બોલવામાં જેટલી વાર લાગે એટલી વાર સુધી ઝૂકેલું રહેવું એ વાજિબ છે. નમાઝનું પાંચમું ફર્ઝ છે સજદા. કપાળ જમીન સાથે લગાડી દેવું એને સજદો કહેવામાં આવે છે, અને બંને પગની એક એક આંગળીનું પેટ એટલે કે તળિયાનો ભાગ જમીનને લાગે એ સજદાની શરત છે. મતલબ કે જો સજદામાં બંને પગ ઊંચા રહ્યા, કોઈ પણ આંગળી જમીનને ન અડી તો સજદો થયો ગણાશે નહીં અને namaz થશે નહીં. એવી જ રીતે જો પગની આંગળીની ટોચ જમીનને લાગી એટલે કે તળિયા ન લાગ્યા તો પણ સજદો થયો ગણાશે નહીં અને namaz થશે નહીં. સજદામાં કુલ 7 હાડકાઓ જમીનને લાગે છે. 2 પગના, 2 હથેળીના, 2 ગોઠણના અને 1 કપાળનો. નાકના હાડકાનું પણ જમીન સાથે લાગવું જરૂરી છે અને કપાળ અને નાકનું હાડકું એક જ હોય છે. નાકની ટોચ ખાલી જમીનને લાગે એ પૂરતું નથી, નાકની હાડકી જમીનને લાગવી જોઈએ. નાકની ટોચને થોડું દબાવતા નાકનું હાડકું જમીનને લાગશે. દરેક રકાતમાં 2 સજદા ફર્ઝ છે. રકાતની આપણે અત્યાર સુધી ઘણીવાર વાત કરી, પણ રકાત શું છે હવે એ સમજી લો. કિયામ, કિરાત, રૂકુ અને બંને સજદા એકવાર આટલું કરવાને એક રકાત કહેવામાં આવે છે. અને જો બેસીને namaz પઢવાની હોય તો કિયામનો સમાવેશ રકાતમાં નહીં થાય. સજદો જો કોઈ નરમ વસ્તુ પર કરવામાં આવે, દાખલા તરીકે ઘાસ કે ગાદલું, તો જરૂરી છે કે કપાળ જામી જાય. જામી જવાનો મતલબ એ કે હવે દબાવવાને લીધે વધારે ન દબાય.
જો એવું હોય કે કપાળને હજી દબાવવાથી દબાતું જ જાય તો એવી વસ્તુ પર સજદો નહીં થાય, અને જો નાકની હાડકી સુધી ન દબાય તો નમાઝ મકરૂહે તહરીમી થશે, એટલે કે પાછી પઢવી વાજિબ થશે. સજદો કરવાની જગ્યા જો પગ રાખવાની જગ્યા કરતાં 12 આંગળથી વધારે ઊંચી હોય તો પણ સજદો થયો ગણાશે નહીં, તેનાથી ઓછું હોય તો થઈ જશે. નમાઝનું છઠ્ઠું ફર્ઝ છે કાયદાએ આખિરા. કાદા શબ્દનો શાબ્દિક મતલબ થાય છે બેસવું. રકાત પૂરી થયા પછી જે બેસવાનું હોય છે તેને કાદા કહેવામાં આવે છે. કાદાએ આખિરા એટલે કે નમાઝની બધી રકાતો પૂરી થયા પછી બેસવું. કાયદાએ આખિરા ફર્ઝ છે. કેટલી વાર બેસવું ફર્ઝ છે? એટલી વાર બેસવું ફર્ઝ છે કે જેમાં અત્તહિયાત આખી પઢાઈ જાય. અત્તહિયાત શું છે તેનું આગળના દર્સોમાં બયાન આવશે. નમાઝનું સાતમું ફર્ઝ છે ખુરૂજ બિસુનઈહી. ખુરૂજનો મતલબ નીકળવું થાય છે, સુનઈહીનો મતલબ પોતાની મરજીથી એવો થાય છે. તો નમાઝમાં ખુરૂજ બિસુનઈહીનો મતલબ નમાઝીનું પોતાની મરજીથી નમાઝથી બહાર થવું, એટલે કે નમાઝમાં જે કંઈ કરવાનું છે એ જ્યારે પૂરું કરી લેવામાં આવે તો હવે જાણી જોઈને કંઈક એવું કરવું કે જે કરવાની નમાઝ દરમિયાન ઇજાઝત ન હતી અને એ કામ કરીને નમાઝથી બહાર આવવું. પણ નમાઝથી બહાર આવવા માટે સલામ જ કરવાનું છે, બીજું કંઈ નહીં, કારણ કે સલામ સાથે જ નમાઝથી બહાર આવવું એ વાજિબ છે. સલામ સિવાય બીજું કંઈ કરે તો નમાઝમાંથી બહાર તો આવી જશે, નમાઝ પણ થઈ જશે, પણ એવી કે જેને પાછી પઢવી વાજિબ છે. આપણે નમાઝના ફરઝોની વાત કરી. આ 7 ફરઝો સિવાય કિયામ, રૂકુ, સજદા અને કાયદાએ આખિરા, આ ચારેય જે ક્રમમાં હું અત્યારે બોલ્યો એ ક્રમમાં કરવા પણ ફર્ઝ છે. એટલે કે પહેલાં કિયામ થશે, તેના બાદ રૂકુ, તેના બાદ સજદા અને છેલ્લે કાયદાએ આખિરા. આ દર્સમાં આપણે નમાઝના ફરઝો વિશે શીખ્યા. હવે આ પછીના દર્સમાં નમાઝના વાજિબ વિશે શીખીશું ઇન્શાઅલ્લાહ. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.